નમસ્કાર દોસ્તો, વિડીયોને ફટાફટ શેર કરી દેજો. અંતે તે વિસાવદરની અંદર જે અનાજ માફિયાઓએ અનાજ ચોર્યું હતું એનો બીજો જથ્થો ખૂબ મોટી સંખ્યામાં મળી આવ્યો છે. સૌથી પહેલા દોસ્તો, એ જથ્થો જ્યાંથી મળી આવ્યો છે અને એ જથ્થો કઈ જગ્યાએ સાચવેલો હતો એની ઉપર રેડ પાડી છે. ત્યાર પછી તેના દરવાજાઓ તોડીને અંદર દાખલ થયા છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને જુનાગઢ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ હરેશભાઈ સાવલિયા.
આ બધા પુરવઠાના અધિકારીઓ, ડેપ્યુટી કલેક્ટર લખેલું ગાડીમાં જોવો.
એમ નહીં, એની પાસે ચાવી ન લઈ લેવાય બહાર તોડવું છે.
પણ એ ભાગી ગયા બધાય.
ભાગીને ક્યાં વયા જાય?
ભાગી એટલે સાહેબ આવ્યા, ક્યાં વયા સાહેબ?
આમાં હું રહેવા દીધું છે? આમાં તમે બહાર ખોલો હશે એ તો ભરીને વયા ગયા.
ચાલુ કરી દેવાનો, ચાલુ કરી દેવાનો.
ચાલુ છે. જીવ લેવા કોઈ નથી. હા, ઓલા ભાઈ ગયા ને.
આવે આવે જ મોકલી.
કઈ એને આપણે અડતા નહીં હો કોઈ અધિકારી સિવાય. આમાં પછી ફિંગર આવશે, તમારે ટકા થાય.
હા દાદા છે તો. બેહો દાદા.
સારી ખુરશીઓ. અને ભાઈ બે ચાર ખુરશી જો અધિકારી છે, બધું લખશે.
ખુરશીઓ છે અહીંયા કોઈ?
ધર્મના કામમાં ઢીલ ન હોય.
બાપા, તમે તો બેહો.
બાપા આપણા દુકાનદાર છે.
હા બે, હા હા.
તમે બેહો બાપા શાંતિથી.
બાપાને વિચારો.
મને કાલ ઓલાએ કીધું કે ધગા
કોઈ છે તો એને આપણે ઘરે પીડી છે.
તમે મારું બહુ રાખ્યું છે વિસાવદર.
લેવા ગયા?
કોઈ લેવા ગયા.
તો હરખો લાગ આવી જાય.
ગયો ગયો એક.
મોહન બાપા, અહીંયા ખુરશી નાખજો બાપા, લ્યો તાઉ અહીંયા આવી જાઓ તાઉ.
મોટા માથા થઈ ગયા છે.
દુકાનદારના બાજુમાં રાખો, એની દુકાન આપણે ખોલી જઈએ ને.
હાજરીમાં જ આપણે ખોલવી છે.
બાપા જોજો.
બાપા બાપા, દરેક બાર.
આ મૂકી પડતું ના પડવા આવું છે.
ચિંતા કરો માં. તમે શું ખોટું કર્યું બાપા?
બાપા છે ને, બાપા સાહેબ જ છે.
નિખાલસ.
એ તો કઈ છે, લ્યો.
નિખાલસ.
કદા કરવા વાળો ઓલો ભાઈ પોતે, બાપા કોઈ દી અહીંયા દેખાણાય નથી.
તો ગયો છે આપણે ઘરે?
હા હા, ગયો પોતે.
આવે આવે. કોઈ લેવા એ આવે, આ આયો આવે.
હવે રાખશે સાહેબ.
સાહેબ.
આવ્યો તો ખરો હો, જુવાન બીજી અઠવાડિયે લેતો આવ્યો એમ ખાલી.
ચાલો, લાખ કરો. હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો માં. લાખ કરો, હાલો.
દરવાજો હું નીકળી જાય.
હાલો મોહન બાપા.
બત્તી બત્તી લઈ લો.
બધી ક્યાં ગઈ?
ઓલી ઓલી ગાડીમાં આ દીકરા, ઓલી બત્તી લઈ લે બેટા.
હા જગલભાઈ, કોરો કાગળ લઈ લો ને પેલા.
છોકરો બહાર, છોકરો બહાર, અંદર નહીં.
બાપાને જાવજે પેલા, તમે હમણાં ઉતરજો.
છોકરાઓને બહાર રહેવાય.
તમારું કઈ કામ નથી. તમારું કઈ કામ નથી.
3, 4, 5, 6, 7.
ખાલી અડધું બાથું ઘઉંનું પડ્યું.
ઓછું હોય ને અલગ હોય ને
હલો.
બધા નો થાય.
હેલો.
જીગર કાઢી એના પૈસા લેવાના હોય.
અરે આ એક ઓલો કે મામલતદાર સાહેબને બધું તમે અહીં ઊભો રહી. મામલતદાર સાહેબને આવ્યો ત્યારે ઊભો રહી ગયો પોતે. હાલો એટલે.
હાલવા જોઈએ, પાછળ હાલવા જો.
બાપા આમને આવી જાઓ.
ચાર બીજા ઘઉંના.
આ ચોખા
છે ઓલો.
કાંટો ઈ જ કહેતો તો અહીંયા છે ક્યાંય.
આ ઘઉં છે.
લઈને આવે છે, અહીં નથી.
ઘઉં છે ને.
આ ચોખા ના ઘઉં. સાહેબ, ઓલી સુટકેસ એક ઉતારો તો.
ઉતરી ઉતરી 2 મિનિટ પેલા ખાલી માલ આપણે ગણી જોઈ લઈએ.
અંદાજે મણ હવા મણ જેટલા હશે.
તો અંદાજે 20-25 કિલો રાખીએ,
હા, એટલા.
25 કિલો.
બરોબર? અડધા જેવો હે, એટલે અંદાજે લખો 25 કિલો અંદાજે લખજો.
અડધો કટો, અડધો કટો છે.
એમાં છેલ્લે આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય, અંદાજે 25 કિલો ચોખા.
25 કિલો ઘઉં છે.
આ અડધો કટો છે એટલે
બે એટલા જ હશે અંદાજે.
20-25 કિલો ગણાય એમ. બે 25-25 કિલો અંદાજે.
એની નથી.
ચાલો, એ મૂકી દો.
કપડા છે ભાઈ, હાલો
ભલે ને યાર, આપણે જોવાઈ ગયું ને શું છે.
હા હા છે.
કપડા છે.
હવે જે બસ.
એનું કાટું બનવાનું
હા, એ તો આ મકાન માલિક.
રેડી માલ હવે બાપા બીજે ક્યાંય મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
આ સિવાય ક્યાંય માલ નથી ને?
દુકાનમાં જ અમારો માલ હોય ગામમાં,
દુકાનમાં આજ માલ ને
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી ને
બીજે ક્યાંય નહીં, ક્યાંય નહીં,
માલના પીપળીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો એટલો
બસ.
સરપંચ અહીંથી હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
બરોબર.
3 થી 4 દિવસ પેલા બાજુ વાળાને કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે 2 વાગે રિક્ષા આવી, 2-2.5 વાગે
બોલેરો ભરતા હતા ભાઈ, 2 દી 2-4 દી પેલા, બરાબર.
બોલેરો ભરતા હતા.
હા, એ અંધારું થયે દી પછી આવ્યો.
એ બોલેરો કરતા હતા અને એક રિક્ષા રાતે 4-3 વાગે આવી અને 4 વાગે ભરીને વહી ગઈ.
રાત્રે 4-3 વાગે આવી.
હા, રાતે રાતે જ.
રાત્રે 3 વાગે આવી હતી. એના બાજુ વાળાને એવું કહેવાનું છે.
અત્યારે આપણે હાજર સ્ટોકમાં એટલો માલ છે, બરોબર?
હા,
લેપટોપ નો લઈ ને એટલે આપણે ઓનલાઈન જોઈ લઈએ. કાલ ફોટા તો પડ્યા હતા, લઈ આજે.
લેપટોપ આજ બોલો નતા આવ્યો
કાંઈ વાંધો નહીં,
સ્ટોક તો આપણે કાઢીએ.
એને કાંઈ તમારે.
ઓનલાઈન સ્ટોક અમે.